નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજની તારીખમાં દેશમાં ચોમાસું આગળ વધી ચૂક્યું છે અને હવે ગુજરાત, તેલંગાણા અને મહારાષ્ટ્ર સહિતના તમામ ક્ષેત્રો કવર કરી ચૂક્યું છે. પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને પૂર્વ ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે અને મિત્રો, આ વરસાદના કારણે મોટાભાગના વિસ્તારોમાં તાપમાનમાં પણ ઘટાડો થયો છે. હવે મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આગામી પંદર, સોળ અને સત્તર તારીખના વરસાદ વિશે વાત કરવાની છે અને ખાસ કરીને આપણા ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આ તારીખો દરમિયાન વરસાદની શક્યતાઓ રહેલી છે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરીશું. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા મુજબ આ વર્ષે જૂનથી સપ્ટેમ્બર દરમિયાન ચોમાસાની સિઝનના નેવુંથી પંચાણું દિવસોના આડત્રીસ દિવસોમાં જ ભારેથી હળવા વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે, જેમાંથી નવ દિવસ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, સત્તર દિવસ મધ્યમ અને પછી બાર દિવસ સુધી હળવો વરસાદ પડી શકે છે. હાલમાં ઘણા વિસ્તારોમાં મેઘમહેર યથાવત રહેશે, જેમાં રાજ્યમાં આજથી છ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના વરસાદ વિશે વાત કરીએ મિત્રો, તો આજે પંચમહાલ, દાહોદમાં વરસાદની શક્યતા રહેશે. તેમજ આજે મહીસાગર, વલસાડ, તાપી તથા ડાંગ, સુરત, ભરૂચ તેમજ નર્મદા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી સાથે વડોદરા, અમરેલી, ભાવનગરમાં પણ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. હવે મિત્રો, પંદર જૂનના વરસાદ વિશેની વાત કરીએ તો પંદર જૂનના દિવસે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર તથા ગીર સોમનાથ અને દીવ જેવા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે. સોળ જૂનના વરસાદની વાત કરવામાં આવે તો સોળ જૂને પણ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર તથા ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડમાં વરસાદની શક્યતા રહેશે. પછી સત્તર જૂને મિત્રો દમણ, દાદરાનગર હવેલીમાં તેમજ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં વરસાદ આવી શકે છે. રાજ્યમાં ચોમાસાના પ્રારંભ સાથે મેઘમહેર યથાવત રહેશે. હમણાં આ દિવસો દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ ક્યાંય પણ નહીં રહે. ખૂબ જ અતિભારે વરસાદ જેમ પડતો હોય છે એવી રીતનો વરસાદની શક્યતા નથી, પણ હળવા મધ્યમ વરસાદથી ચોમાસાની શરૂઆત થઈ શકે છે ગુજરાતમાં આગામી વીસ જૂનથી પહેલાં. ચોમાસાને લઈને હાલમાં ગુજરાતમાં બે વાતો થઈ રહી છે. એક તો કેટલાક નિષ્ણાંતો હાલમાં વિવિધ ચોમાસું બેસી ગયો હોવાનો દાવો કરે છે, તો બીજી તરફ રાજ્યના મોટાભાગના શહેરોમાં હાલમાં કાળઝાળ ગરમી પડી રહી છે. અને આવી સ્થિતિની વચ્ચે મિત્રો, જાણીતા એવા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા આ વખતે ઝેરીલા સાપના ઉપપ્રવાહની આગાહી કરીને અંબાલાલ પટેલે સૌ કોઈને ચોંકાવી દીધા છે. સામાન્ય રીતે વરસાદની સિઝનમાં સાપ તેના ડરમાંથી બહાર નીકળતા હોય છે, કારણ કે વરસાદનું પાણી જમીનમાં જતા સાપના ઘરમાં ભારે ગરમી અને બફારો થતો હોય છે. આવી સ્થિતિમાં સાપ જે છે એ ઘરની બહાર આવી જતા હોય છે અને આ સ્થિતિમાં સાપ વરસાદી પાણીમાં વહીને ગમે ત્યાં પહોંચી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું કે પંદર સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ વધી શકે છે. ખાસ કરીને પંદર સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં સર્પદંશ મતલબ કે સાપ કરડવાના બનાવો બની શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે પંદર સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે. આ સ્થિતિમાં ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ વધી શકે છે. લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. અંબાલાલ પટેલ આમ તો વરસાદ અને વાવાઝોડાની આગાહી કરતા હોય છે. તેમણે એક બીજી પણ ચોંકાવનારી અને વિચિત્ર આગાહી કરી છે. આ વખતે અંબાલાલ પટેલે સર્પદંશ અંગે આગાહી કરી છે. અમદાવાદ અને ગાંધીનગર સહિત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તેર જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. આની સાથે અન્ય કેટલાક જિલ્લાઓમાં ફરવા વરસાદની પણ આગાહી છે. અરબ સાગરની ઉપર એક સિસ્ટમ બનવાની આશંકા જતાવવામાં આવી રહી છે, જ્યાં જે હવાઓ છે એ પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તેજ છે. આવાવાળા સમયમાં જો આ ચક્રવાત બને છે અરબ સાગરમાં, જે ખૂબ જ નજીક છે ગુજરાતના તટ સાથે, મહારાષ્ટ્રના તટ સાથે, મુંબઈના તટ સાથે, અહીંયા એક ખૂબ જ ખતરનાક ચક્રવાત આવાવાળા થોડાક દિવસોની અંદર અહીંયા મિત્રો એક સિસ્ટમ ડેવલપ થવાની છે. જુઓ મિત્રો, પહેલે તો એક સિસ્ટમ ડેવલપ થાય છે, એ સિસ્ટમ પછી ડિપ્રેશનમાં કન્વર્ટ થાય છે, પછી ડીપ ડિપ્રેશનમાં કન્વર્ટ થાય છે અને પછી જે છે એ સાયક્લોનમાં કન્વર્ટ થઈ જાય છે, એક ચક્રવાત બની જાય છે. પણ હમણાં આમાં સમય લાગશે, હમણાં સુધી તો કન્ફર્મ ન કહી શકાય. જુઓ મિત્રો, ક્યાંય પણ સિસ્ટમ ક્રિએટ થાય છે તો એકદમ સો ટકા નક્કી નથી હોતો કે હા દર વખતે સિસ્ટમ જે છે એ સાયક્લોનમાં કન્વર્ટ થઈ જાય. પણ હા, એક વાત સાચી છે, અરબ સાગરમાં હવાઓ ખૂબ જ તેજ ચાલી રહી છે અને વરસાદ ખૂબ જ જલ્દી મુંબઈ, ગોવા અને ગુજરાતના તટને હિટ કરવાની છે. પણ જો અહીંયા ચક્રવાત ડેવલપ થઈ જાય છે, પૂરેપૂરો ચક્રવાત ન ડેવલપ થાય અને ખાલી ડિપ્રેશન બને, ડીપ ડિપ્રેશન બને અને જો એ તટ સાથે ટકરાઈ જાય છે, તટ સાથે ટકરાવવામાં એને હજી સાત આઠ દિવસનો દિવસોનો સમય લાગશે. જો તટ સાથે ટકરાઈ જાય છે તો પણ એકદમ જમાજમ વરસાદ પડશે. પણ હા મિત્રો, જો આ ચક્રવાતી તુફાનનું રૂપ લઈ લે છે તો સમજી લેજો આ સિઝનનો સૌથી વધારે મોટો ડિસ્ટ્રક્શન મહારાષ્ટ્ર, ગુજરાત કે ગોવાના તટ સાથે ટકરાઈ શકે છે, લેન્ડફોલ કરી શકે છે. વાત કરવામાં આવે ગરમીની તો મિત્રો ગરમી હજી પણ પડી રહી છે. સૌથી વધારે ગરમ જે શહેર રહ્યો હતો કાલની તારીખમાં એ હતો ઝાંસી. તાપમાન અહીંયા forty six point nine degree Celsius દર્જ કરવામાં આવ્યું હતું. અને વાત કરવામાં આવે કે સૌથી વધારે વરસાદ ક્યાં પડી છે છેલ્લા બે ત્રણ દિવસોમાં, તો સૌથી વધારે વરસાદ ચેરાપુંજીમાં પડી છે. એકસો ચોરાણું એમએમ જેટલો વરસાદ પડ્યો છે ચેરાપુંજીમાં. જો મિત્રો આવનારા દસેક દિવસોમાં આખે આખો ભારત દેશ જમાજમ વરસાદથી પલળાઈ જવાનું છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન અહીંયા થોડોક મોડો થઈ શકે છે ચોમાસું, પણ જો ચક્રવાતી સાયક્લોન એક્ટિવ થઈ જાય છે જે અરબ અરબ સાગરમાં ચાલી રહ્યો છે, તો પંજાબ, રાજસ્થાન અને હરિયાણામાં પણ ખૂબ જ સારો વરસાદ પડી શકે છે આવનારા આઠ નવ દસ દિવસોમાં જ. હવે વાત કરીએ કે પાણી જે પડી રહ્યો છે એ શું બરોબર પડી રહ્યો છે, એની જે દર છે એ શું બરોબર પડી રહી છે. જુઓ મિત્રો, એક મે થી કરી અને એકત્રીસ મે આ જે સમય હોય છે એને પ્રી મોન્સૂન કહેવામાં આવે છે. આ સમય દરમિયાન પ્રી મોન્સૂનનો વરસાદ પડે છે. તો પ્રી મોન્સૂન એક્ટિવિટી જે ભારતની અંદર થાય છે એની જે નોર્મલ નોર્મલ જે એક્ટિવિટી હોય છે એને મિત્રો વન થ્રી ઝીરો મતલબ કે વન થર્ટી સિક્સ એમએમમાં માપવામાં આવે છે. પણ આ વખતે મિત્રો પ્રી મોન્સૂનમાં વરસાદ ઓછો પડ્યો છે. વરસાદ જે છે એ ચાર ટકા ઓછો થયો છે, એકસો પચીસ પોઈન્ટ નવ એમએમ થયો છે. જે પ્રી મોન્સૂન કાલખંડ હતો એમાં આટલો વરસાદ પડ્યો છે. હવે આ બાજુ જે છે એ ખૂબ જ સારા વરસાદના અનુમાન લગાવવામાં આવી રહ્યા છે. નોર્થ ઈસ્ટમાં તમે જોઈ લો, હાલના સમયમાં એકદમ જબરદસ્ત વરસાદ પડી રહી છે. સાઉથ ઇન્ડિયામાં જોઈ લો, ત્યાં પણ કેરળ વગેરે જે છે ત્યાં ખૂબ જ સારો વરસાદ વરસી રહ્યો છે. પણ મિત્રો, મોસમ વૈજ્ઞાનિકોનો બીજો પણ એક કહેવું છે અને આપણા જે ખેડૂત ભાઈઓ છે એ પણ આ વાતને ચોક્કસપણે માનશે કે જો વરસાદ જે હોય છે, જુઓ, જો જણાવવામાં આવ્યું કે સો એમએમ વરસાદ થઈ ગઈ અથવા તો એકસો ને ત્રીસ નોર્મલ જણાવવામાં આવી રહ્યું છે પ્રી મોન્સૂનમાં, તો એકસો ને ત્રીસ એમએમ વરસાદ પડી ગઈ, પણ એ એકસો ને ત્રીસ એમએમ વરસાદ જ્યાં પડી એમાં સો એમએમ એક જ દિવસ દરમિયાન થઈ ગઈ અને એક દિવસ દરમિયાન ત્રીસ એમએમ વરસાદ પડી અને બાકીના જે બધા દિવસો હતા એ એકદમ સૂકા નીકળી ગયા. આવી પરિસ્થિતિ બને છે તો આનાથી મિત્રો નુકસાન થાય છે. પહેલા તો જમીન જે છે એ પૂરી રીતે પાણી પી નથી શકતી, જે મીઠી હોય છે એ પાણીને શોકી નથી શકતી અને આપણા જે અંડરગ્રાઉન્ડ વોટર છે, અંડરગ્રાઉન્ડ જે પાણીના સ્ત્રોત છે એમાં પાણી પહોંચી નથી શકતું. એ સોર્સ મિત્રો રિચાર્જ નથી થઈ શકતા પાણીથી. બીજી વસ્તુ જે છે, આનાથી મિત્રો ખેડૂત ભાઈઓને પણ કોઈ ફાયદો નથી થતો. જો એક દિવસ ખૂબ જ તેજ વરસાદ પડી રહ્યો છે અને બાકી મહિનાના ઓગણત્રીસ દિવસો એકદમ સૂકા નીકળી જઈ રહ્યા છે, તો મિત્રો એમાં આવી રીતના વરસાદથી ફાયદો નહીં પણ નુકસાન થઈ જશે. ના તો એક દિવસની તેજ વરસાદ ફાયદો કરશે અને ના તો ઓગણત્રીસ દિવસનો સૂકો ફાયદો કરશે. ઇક્વલ ઇન્ટરવલમાં જો ધીમે ધીમે પાણી પડે છે તો આનાથી મિત્રો ખૂબ જ વધારે પેદાવાર થાય છે ખેડૂત ભાઈઓની અને જે જમીન છે એને પણ પાણી સોકવાનો સમય મળી જાય છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જેટલો બની શકે આ વિડીયોને શેર કરજો તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર વધારેમાં વધારે વિડીયોને શેર કરવા ખાસ વિનંતી. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.